હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my blog. અને જુઓ, આજે હું અમારા માખિયાળ ગામમાં, જે જુનાગઢ જિલ્લાનું માખિયાળ ગામ છે, એમાં નવું જે રામ મંદિર બન્યું એની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આ મંદિર શણગાર્યું છે અને ધોવાનું ને એવું છે. તો જુઓ, હું આજે તમને બતાવી દઉં એ.
તો જો હું આવી ગઈ છું ત્યાં જ્યાં અમારું રામ મંદિર છે એ રસ્તા પર, અને તમે જોઈ શકો છો હજી થોડું શણગારેલું છે. પછી તો જે હું રાતનો વિડીયો તમને બતાવીશ એમાં લાઇટિંગને બધું કરેલું છે. અત્યારે દિવસે તો એ કંઈ હોય નહીં એટલે. અને અમે લોકો આજે અહીંયા મંદિર સાફ કરવા બહેનો આવવાના છે, તો હું પણ આવી ગઈ છું. અને બહેનો હજી નથી આવ્યા ત્યાં મને થયું ચાલ થોડો વિડીયો શૂટ કરી લઉં. અને જુઓ છે ને, આમ તો જો કે હું ક્યારેક ક્યારેક રીલને મૂકી છે મેં, તો તમે જોયું જ હશે. અમારે પહેલાં અહીંયા જે એક જૂનું મંદિર હતું અને હવે આ ગામ લોકોના સાથ સહકારથી નવું અને એકદમ સરસ, જુઓ નકશી કામ પણ એનું એકદમ સરસ અને ગ્રીલ ને બધું તમે જોઈ શકો છો, સીડીને. અને જુઓ ફૂલ તૈયારી ચાલી રહી છે, કારણ કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ છે તો. અને સાંજ થશે ત્યાં જો હું તમને વિડીયો બતાવીશ સાંજનો, બીજે દિવસનો. તો બધું એકદમ સરસ મજાની તૈયારી થઈ ગઈ છે. અને મારા વિડીયો દરરોજ આવશે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ ઉપર ટાઈપ કરી દેજો, જેથી કરીને વિડીયો આવે તો તમને સીધું નોટિફિકેશન આવી જાય. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઓલ વિડીયો ઉપર ટાઈપ કરી લેજો. અને જુઓ આ બધા, જુઓ ગાય માતા જુઓ છે ને, આ બાજુ એકદમ સરસ મજાનું શણગારેલું છે. અને હું વિડીયો શૂટ કરું ને એટલી વારમાં તમારા બહેનો પણ આવી જશે. જો આ અમારા જે સંચાલન કરતા ભાઈઓ હોય ને એ બેઠા છે. અને હવે હું તમને છે ને, જો અહીંયા દાતાના નામની તકતી છે બધી, જો પાંચ લાખ એકાવન હજારથી ચાલુ થાય, તો જેને જે પ્રમાણે પોતાની શક્તિ પ્રમાણે પાંચસો, હજાર, અગિયારસો, પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, એકાવન હજાર, એકવીસ હજાર બધા લોકોએ આપેલા છે. અને આમાં આવું કાર્ય હોય એ કંઈ કોઈ એકથી ન શક્ય બનતું હોય, તો ઘણા લોકોનો આમાં ફાળો છે. અને કહેવાય છે ને કે તમે દાન તો જ દઈ શકો જો રામજીને લેવું હોય, એટલે કે રામ ભગવાનનું મરજી હોય કે મારા કાર્યમાં મારે આનો પૈસો જોઈશે, એ જ લોકો આમાં આપી શકે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને જુઓ કેવું સરસ મજાનું ઝુમ્મર પણ છે છે ને.
અને એકદમ સરસ મંદિર બનાવી લીધું છે ગામ લોકોએ. આ ઉપરનો ભાગ છે, હું તમને બતાવી રહી છું. અને જો આ મોરલો આરતી વખતે બોલે, જ્યારે આરતી થવાની હોય ત્યારે આ મોરલો બોલે. અને આ જુઓ આ બાજુ શણગારેલું ઉપરથી આપણે. અને જુઓ હવે અમારા બહેનો આવી ગયા છે ને તો સાફ સફાઈ ચાલુ કરી દીધી છે, મંદિર ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અમારે ઘણા બહેનો આવ્યા છે અને મંદિરની ઉપર પણ ચાઇના મોજક કરેલી છે. અને જુઓ બહેનો રેતી, ધૂળ, સિમેન્ટ હોય એ સાફ કરી કરી અને મંદિરને ધોવા લાગી ગયા છે. અને જુઓ મેં નળી પકડવાનું કામ મને સોંપ્યું છે છે ને. અને જુઓ આ સાફ કર અહીંયા સાફ થઈ જાય ઉપર એટલે પછી નીચે સાફ કરવા માટે પણ જશે. અને અમારા ગામના લોકો ખૂબ સાથ સહકાર આપે છે, કારણ કે રસોડું હોય તો પણ અહીંયા ભાઈઓ બહેનો એટલા, અહીંયા પણ એટલા. અને તમે જોઈ શકશો, હું આગળ આગળ વિડીયો મૂકીશ એમાં પણ કે આવું કામ હોય છે એ બધાના સાથ સહકારથી જ થઈ શકે છે. સૌ બહેનો પોતપોતાની રીતે સેવા આપવા લાગી ગયા છે. જુઓ કોઈ સાવરણા ને કોઈ પોતા, કોઈ સાવરણી, જુઓ. અને ઠંડી છે, બધા ભીના થઈ ગયા છે ને તોય કામ તો ચાલુ જ. અને પછી અમે લોકોએ નીચે પણ એટલું જ પગથિયાને એ બધું ધોઈ નાખ્યું અને ભાઈઓનો પણ એટલો જ સાથ સહકાર, કારણ કે કહેવાય ને કે બંનેનો સાથ સહકાર હોય તો જ બધુંય કામ થઈ શકે છે. અને બહેનો પણ જુઓ એકદમ સરસ મજાનું ધોઈ નાખ્યું છે ને મંદિર. અને હવે આવી ગયા છે બહાર. અને હું છે ને થોડો બીજા દિવસનો વિડીયો પણ આમાં એડ કરી દઉં છું. હું બીજા દિવસે પણ બપોર પછી ગઈ હતી તો એ તો જુઓ આજે તો શણગારી પણ લીધું છે, કારણ કે મારે વિડીયો ઘણા લાંબા થઈ જાય છે એટલે એકાદ દિવસનું ઉમેરતી જાય છે કે એક એક વિડીયામાં. અને જુઓ આ છે ને બધા દાતાઓના નામ છે, જોઈ લો તમે છે ને. જોકે મેં પહેલાં બતાવી દીધા હતા, પરંતુ આ હું બીજા દિવસે આવી છું તો ફરીથી તમને બતાવું છું.
અને આજે સાંજે તો આમાં લાઇટિંગ ને રોશની બધું ગોઠવાઈ જશે. અને જુઓ, આ સામેની સાઈડ પણ સરસ મજાની થઈ ગયું છે. અમારા ભાઈઓ પણ ત્યાં તૈયારીમાં બેઠા છે, હવનકુંડ બનાવવા છે. તો હવનકુંડનો વિડીયો છે ને એ હું બીજા વિડીયોમાં મૂકીશ, તો તમે જરૂરથી જોઈ લેજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ઉપર નોટિફિકેશન આવી જાય એટલા માટે ઓલ ઉપર ટાઈપ કરી લેજો.